લિંબાયતના ભાઠેના વિસ્તારમાં ખાડી કિનારે આવેલા ઝૂંપડાઓનું મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે ડિમોલિશન કામગીરી હાથ ધરાઈ હતી. જોકે પ્રારંભિક તબક્કે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ કરાતા પોલીસ જવાનોએ મામલો થારે પાડ્યો હતો. લિંબાયત ઝોન વિસ્તારમાં સમાવેશ ટાઉન પ્લાનિંગ સ્કીમ 7 આંજણામાં ફાઇનલ પ્લોટ નંબર 184થી નોંધાયેલા જમીન પર આવેલા પંચશીલ વસાહતમાં લિંબાયત ઝોન દ્વારા વહેલી સવારથી ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. આ સ્થળેથી પસાર થતી ખાડીને બોક્સ ડ્રેઇનની કામગીરીને પગલે નડતરરૂપ ઝૂંપડાઓના ડિમોલિશન માટે પહોંચેલી લિંબાયત ઝોનના દબાણ ખાતાના કર્મચારીઓનો મિલકતદારો દ્વારા એક તબક્કે ઘેરાવ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસ બંદોબસ્તને પગલે ભારે જહેમત બાદ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ભાઠેના ખાતેથી પસાર થતી ખાડીનું મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બોક્સ ડ્રેઇન કરવાનું આયોજન હાથ ધરાયું છે. છાસવારે ખાડી પૂરને કારણે હાલાકીને પગલે મહાનગરપાલિકા દ્વારા આ કામગીરીને પગલે નડતરરૂપ મિલકતોના ડિમોલિશન શરૂ કરાયું છે. જેમાંથી આજે પંચશીલ નગરના 30 ઝૂંપડાઓનું ડિમોલિશન કરાયું હતું. ત્યારે આગામી દિવસોમાં આ જ વિસ્તારમાં આવેલા 60 જેટલા ઝૂંપડાઓને પણ દૂર કરવાની કામગીરી હાથ ધરાશે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.